તો ભાઈ અહીંયા છે ભાઈ આપણી ગાડી પડી છે અને અહીંયા થાય છે મકાઈનું ગાડી, મકાઈની ગાડી ભરાય. અને અહીંયા ભાઈ નાના નાના છોકરા સામે નિશા છે તે આવી ગયા છે અહીંયા રમવા માટે. ગાડી આવ્યા હતા, તમે જોયું છે આગળ. તો ભાઈ આ છે ભાઈ અજંતાનો ઘાટ શરૂ થઈ ગયો, તમે જોઈ શકો છો. અને બાકી નજારો જુઓ તમે નીચે. તો ભાઈ તમે જોઈ શકો છો આપણે આવી જઈએ છીએ ડાગરામાં. પાછળ તમે મસ્ત મજાનું લોકેશન જોઈ શકો છો. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો હાલ અત્યારે અમે છે જળગાંવથી એંશી કિલોમીટર આગળ પાંગરી ગામ આવેલું છે અજંતા પાસે. તો ત્યાં આપણે સાંજે આવી ગયા હતા, કારણ કે અહીંથી આપણે લોડ કરવાની છે મકાઈ મહુવાની. તો અહીંથી મહુવાનો ડિસ્ટન્સ થાય છે અરાઉન્ડ સાડી છસો kilometre by ro ro ferry, અને બાય રોડ જો આપણે ડિસ્ટન્સ ગણીએ તો થાય છે સાડી આઠસો કિલોમીટર. તો આપણે જાલના આપણે ગાડી ભરવા નથી, પણ જાલનાનું ભાડું ભાઈ કેન્સલ થયું હતું. આપણને ટ્રાન્સપોર્ટ વાળા રમત રમી ગયા આમાં આપણી હારે, તો ભાઈ એ ભાડું થયું હતું કેન્સલ. તો સાંજે પાછો ઓર્ડર આવી ગયો હતો. જાલનાથી આપણે ખાલી ખાલી આવી ગયા હતા પાંગરી. આ છે ભાઈ પાંગરી ગામ, તમે જોઈ શકો છો. અહીંયા છે સરસ મજાનું હનુમાનજી મહારાજનું મંદિર છે અને અહીંયા છે સરસ મજાની ભગવાન શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે અહીંયા આવી ગયા હતા અને પાછળ આપણી ગાડીનું લોડિંગ શરૂ થઈ ગયું છે મહુવાની મકાઈ ભરવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ અહીંયા છે ભાઈ આપણી ગાડી પડી છે અને અહીંયા થાય છે મકાઈનું ગાડી, મકાઈની ગાડી ભરાય છે, તમે જોઈ શકો છો. અને અત્યારે ભાઈ વાગ્યા છે સાડા દસ જેવો સમય થવા આવ્યો છે અને આપણે પહોંચી ગયા હતા અહીંયા આઠ વાગે. અને ભાઈ વાતાવરણ જોવા કે ગામનું, આ છે કે ભાઈ પાંગરી ગામ. અને અહીંયા છે સરસ મજાનું હનુમાનજી મહારાજ મંદિર, દક્ષિણામુખી હનુમાનજી મંદિર છે અહીંયા. અને મંદિર તમે જોઈ શકો, એકદમ મસ્ત મંદિર બનાવેલું છે ભાઈ અહીંયા. અને આ છે ભાઈ કંઈક આવું લોકેશન છે, વાતાવરણ છે. ગામની અંદર આપણે ગાડી ભરવા આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો આ છે ભાઈ ગાડી પડી છે અને અહીંયા ભરવાનું ચાલુ છે. અને બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે. અને અહીંયા ભાઈ પેલા છે મરચા, આ બાજુ વધારે હે ને ભાઈ મકાઈનો પાક થાય છે. તો અહીંથી આપણે મકાઈ ભરાઈ જાય એટલે જવાનું છે મહુવા. અને અહીંયા ભાઈ કંઈક છે ફંક્શન, કંઈક પ્રસંગ હોય એવું લાગે કે આ મંદિરનો કંઈક પ્રસંગ હશે. અહીંયા ભાઈ રસોઈનું કામ બનાવવાનું શરૂ છે, કંઈક પ્રસંગ હશે. અને સામે છે ભાઈ ગ્રામ પંચાયત કાર્યાલય પાંગરી ગામ, જિલ્લો ઔરંગાબાદ, તાલુકો સિલોડ, સિલોડ તાલુકો લાગે અહીંયા. તો ભાઈ અહીંયા થાય છે આપણી ગાડીનું લોડિંગ. અને અહીંયા છે ભાઈ શંકર ભગવાનનું મંદિર. અને તમે વાતાવરણ જોવો, સરસ મજાનું છે આ બાજુ. અને ગામ એટલું ભાઈ ઓલું છે ને ભાઈ સ્વચ્છતા વાળું, તમે વાતો જાવ તો ક્યાંય તમને ગંદકી નહીં જોવા મળે ગામમાં. અને વાહ, સવાર સવારનું વાતાવરણ જોવો મસ્ત મજાનું છે. મંદિરની તમે કલા કારીગરી જોવો ને તો એક નંબરની છે.
અને અહીંયા કંઈક ભાઈ પ્રસંગ હોય ને એવું લાગે છે કે કંઈ મંદિરનો કોઈ પ્રોગ્રામ હશે, રસોઈનું કામ શરૂ છે અહીંયા. અને અહીંયા છે ભાઈ કવો છે, આમાં થોડી ગંદકી વધારે જોવા મળે છે. બાકી એના ગામ છે ને એકદમ સ્વચ્છ છે, તમને ક્યાંય ગંદકી નહીં જોવા મળે. અને ગામના માણસો એકદમ સારા છે, તમે ગમે ત્યાં જાઓ તો સરખો જવાબ આપે છે. તો ગામનો લોકોનો પણ સાથ આ બાજુ સારો છે, સારા માણસો છે એમ. બાકી અમુક એવા ગામડામાં વયા જાય ને તો ભાઈ આપણને લૂંટી લે એવા જવાબ આપે કે આપણે હવે ઝઘડો કરે. તો ભાઈ આ છે ભાઈ પાંગરી ગામ, અને પાંગરી ગ્રામ પંચાયત સામે છે પંચાયત ઓફિસ છે, પાંગરી, તાલુકો સિલ્લોડ, જિલ્લો ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. તો ભાઈ આવી ગયા છે બધા વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા કંઈક છે પ્રસંગ. અત્યારે ભાઈ વાગ્યા છે એક વાગવા જેવો સમય થઈ ગયો છે. અને આ બાજુ જો બધા ટીંગાઈ રહ્યા વિદ્યાર્થી, અને અહીંયા કંઈક ચાલે છે પ્રસંગ. હવે ગાડી કેટલી ભરાણી આપણે જોઈ, ગાડી આવી છે ભરાવવા આપણી. જો અહીંયા બે ત્રણ હજી ટીંગાઈ છે,
વાંદરા ઘોડે.
બે ત્રણ આમાં તો અહીંયા ઢીકલો થઈ ગયો તો.
ઓય સિસ્કર.
ભાઈ વાગ્યા છે અત્યારે બપોરના દોઢ, અને તમે જોઈ શકો છો ગાડી આપણી ભરાવા આવી છે. હવે બાકી છે થોડી ગાડી ભરવામાં. સંજયભાઈ બેઠા છે ગાડીમાં, એ પણ પોતાના વ્લોગ બનાવતા હતા, પાછા વ્લોગ બનાવીને આવી જાય ગાડીમાં. અને અહીંયા ભાઈ નાના નાના છોકરા સામે નિશા છે તે આવી ગયા છે અહીંયા રમવા માટે, ગાડી આવ્યા હતા, તમે જોયું છે આગળ. અને અહીંયા ભાઈ કંઈક છે લગ્નની ઓલી છે, લગ્નનો પ્રસંગ છે. તો પહેલાં વેવિસર અને બાદમાં તરત લગ્ન, એવું કંઈક ફંક્શન. આ ભાઈને આપણે પૂછ્યું તો એને કીધું કે સાકરપુડા બોલતે, સાકરપુડા અને પછી લગ્ન. તો ભાઈ અહીંયા લગ્નની વિધિ ચાલી રહી છે અને પડી છે ગાડી આપણે અહીંયા, અને અહીંયા ગાડી ભરાય છે. હવે ભરાઈ રહેવા આવી, ભરાઈ રહે પછી બિલ બિલ લઈને આગળ કાંટો કરાવવા જવાનું છે, પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. તો આપણે આવી ગયા છીએ કાંટો કરાવવા. તમે જોઈ શકો છો ગાડી આપણે ભરાઈને કાંટા ઉપર આવી ગઈ છે. તો જોઈ વજન કેટલું આવ્યું છે એમ, તો સેતાલીસ ટન વજન આવ્યું ગાડી સાથે. તો હવે બિલ બિલ આપે એટલે ભાગીએ અહીંથી. હવે તો ફાઇનલી દોસ્તો આપણે ગાડી ભરી નીકળી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો વાતાવરણ ભાઈ અત્યારે વાગ્યા છે બે ને ચાલીસ જેવો સમય થવા આવ્યો છે અને ઘાટીઓ આવશે, હમણાં તમને બતાવીએ. વાતાવરણ જો ને આ બાજુ વધારે ઘઉં અને મકાઈની વધારે પાક જોવા મળે. અને ભાઈ હવે અહીંથી શરૂ થશે ઘાટ સેક્શન. તો જો ભાઈ હવે ઘાટ શરૂ થાય છે ધીમે ધીમે અહીંથી. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે ગોલેગાંવ અને અહીંથી જવાનું છે જલગાંવ, જલગાંવથી ધુલિયા. તો ભાઈ આ છે ગોરેગાંવ. તો મિત્રો અત્યારે હે આપણે પહોંચી ગયા છીએ અજંતા. આ તમે જોઈ શકો છો ગામની ચારે બાજુ કિલ્લો છે અહીંયા, અને જે અજંતા ઇલોરાની ગુફા કહીને એ બધી ગુફાઓ અહીંયા આવેલી છે, બૌદ્ધ ગુફાઓ. અને આ ચારે બાજુ આ કિલ્લો આવેલો છે. હવે તમે જોઈ શકો છો આ છે ને સામે કિલ્લો છે. આ છે ભાઈ પવન ધાબા અને બીજી સામે છે પવન હોટલ. આ બે એક હોટલો છે. તો અહીંયા ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે અને અહીંયા છે સરસ મજાનો હવેલો છે નાહવા માટેનો. તો ભાઈ નાહી નાખીએ અને પછી આગળ જવા દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી બિલ નથી આવ્યું તો ભાઈ બિલવાળા ભાઈ આવે છે વાહે બિલ દેવા માટે. એને કીધું હતું ભાઈ કે પવન હોટલ ઊભા તો આપણે ઊભા રહીએ. અહીંયા ઊભા છીએ તો નાહી નાખીએ, ટાઈમ છે તો પછી નાહી પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. હાલો તો ભાઈ ગાડી પડી છે આપણી, ચા પાણી પીન થઈ ગયા છે રેડી. અને આ છે ભાઈ પવન ધાબા. અને અત્યારે ભાઈ વાગ્યા છે સાડા ચાર અને આપણે ચા પાણી પીને થઈ ગયા છે રેડી. હવે તો હવે અહીંથી આગળ ભાઈ ઘાટ સેક્શન શરૂ થાય. અજંતા ગુફાનો જે ઘાટ છે ને એ ઘાટ શરૂ થાય. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. ઘાટ કેવો છે તમને બતાવીએ. અને અત્યારમાં ભાઈ કંઈક તમે જુઓ વાતાવરણ કંઈક ખૂબ સુંદર મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. તો ભાઈ આ છે ભાઈ અજંતાનો ઘાટ શરૂ થઈ ગયો, તમે જોઈ શકો છો. અને બાકી નજારો જુઓ તમે નીચે. વાહ રાજસ્થાની આવે તો આમ કાંઈ ઘટી નહીં, સાઉન્ડ આવે ભાઈનો. ગાડી બનાવી બાકી એક નંબર. ઓ વાહ મોજ વાહ, બાય બાય.
તો ભાઈ આ ઘાટ તમે જોઈ શકો છો ને નજારો બાકી કાંઈ ઘટે નહીં. ડુંગરાની વચમાં જો અજંતા ઇલોરાની ગુફાઓ છે ને, એ તમે સામે તો કદાચ ઓલો ધોળું ધોળું દેખાતું હોય તો એ ના છે અજંતા ઇલોરાની ગુફા આવેલી છે. અને બાકી ચોમાસામાં નજારો હોય, બાકી કાંઈ ઘટે નહીં. નીચે છે નદી મસ્ત મજાની અને છે ભાઈ ઘાટ સેક્શન. તો ભાઈ આપણે આવી જશે વિડીયો ઉતારવા માટે અંદર આપણે ઓલામાં બોડીમાં. તો ભાઈ તમે જોઈ શકો છો આપણે આવી જશે ડાગરામાં. પાછળ તમે મસ્ત મજાનું લોકેશન જોઈ શકો છો. આ છે ભાઈ અજંતાનો કંઈક ઘાટ, હજી તો આપણે શરૂ થયો છે ઘાટ. જોવા હા તો ભાઈ થઈ ગઈ છે ટ્રાફિક, તમે જુઓ. આ છે ભાઈ ઘાટ સેક્શન અને પાછળ ભાઈ નજારો જુઓ તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં. જુઓ ભાઈ થઈ ગઈ છે ટ્રાફિક. સૂર્યાસ્ત થઈ ગયો છે મસ્ત મજાનો. જો આ છે ભાઈ સામે છે અજંતા ઇલોરાની ગુફા. વાહ ક્યા નજારા હે ભાઈ, देखो यार देखो, और ऊपर देखो भाई क्या खूबसूरत है भाई। નીચે છે ભાઈ બૌદ્ધ ગુફાઓ, અજંતા ઇલોરાની બૌદ્ધ ગુફાઓ. અને અહીંયા છે ભાઈ કંઈક પીરની દરગાહ છે અહીંયા. તો અહીંયા આપણે ઘાટ આવી ગયો મોટો.
અને સામે તમે જોઈ શકો એ છે ભાઈ અજંતાની ગુફા, અહીંથી નહીં દેખાતી હોય. જો આમાં ચોમાસામાં આવે ને તો બાકી હોય નજારો એક નંબર, કાંઈ ઘટે નહીં હોય. જો તમે પાસે તમે ગાડીનો લાઈન જોઈ શકો. અને સૂર્યાસ્ત સમય સાવ આવ્યો છે, મસ્ત મજાનું લોકેશન છે અહીંયા ઘાટમાં. જો જો આપણો ભાઈબંધ જાય છે ગાડી લઈને પાછો. હા, હવે થઈ ગયો છે અહીંયા ટ્રાફિક જામ, તમે જોઈ શકો છો. સામા સામે બે વાહન આવી ગયા છે, કોલકાથી સામેથી વાહન આવી ગયા અને આ બાજુથી સામેથી વાહન આવી ગયા, તો ટ્રાફિક જામ થઈ ગયો છે. તમે જોઈ શકો છો પાછળ લાઈન થઈ ગઈ છે શેખ સુધી. તો એ પાંચ છ કિલોમીટરની લાઈન થઈ ગઈ છે ટ્રાફિકની, તમે જોઈ શકો છો. અહીંયા કંઈક એક્સિડન્ટ બેક્સિડન્ટ કંઈક થયું છે આગળ કે હું છું એવા આગળ જાય પછી ખબર પડે કે શું છેલ્લું છે ના એમ. અને તમે પાછળ લાઈન જોઈ શકો, હમા હમે વાહન આવી ગયેલા છે કે બધા, એટલે ટ્રાફિક વધારે જામ થઈ જાય, તમે જોઈ શકો. એમાં ફોર વ્હીલર વાળા અને વચમાં આવીને તરત ગળી જાય, એના હિસાબે વધારે ટ્રાફિક થાય. એ અથમમાં આવ્યો છે. અને ભાઈ અહીંયા છે ભાઈ ટ્રાફિક. આપણે આગળ પૂછ્યું કે ભાઈ શું પ્રોબ્લેમ છે, શેને લીધે ટ્રાફિક છે, તો ભાઈ કીધું કે ગાડી એક આગળ ફેલ થયેલી છે, એના હિસાબે ટ્રાફિક થયેલું છે. કેમ કે ગાડી ત્યાંથી નીકળી નથી શકતી ને એના હિસાબે ટ્રાફિક છે, બાકી બીજો કાંઈ છે નહીં. આ છે આપણો ઘાટ અહીંયા પૂરો થઈ ગયો અજંતાનો. અને આ છે ભાઈ અજંતા ઇલોરાની જે ગુફાઓ આવેલી છે, બૌદ્ધ ગુફાઓ, એનું અહીંયા પાર્કિંગ છે. અને જે બૌદ્ધ ગુફાઓ છે ને એ છે આપણે જે બે પુલ ઓલા છે કે ડુંગરા એની વચમાં આવેલા છે બૌદ્ધ ગુફાઓ. આ એનું કાંઈ લખેલું છે અજંતા ગુફા ચાર કિલોમીટર, અજંતા જંકશન અને અજંતા શોપિંગ પ્લાઝા. આ જે અજંતા ઇલોરાની ગુફાઓ છે બધી અહીંયા આવેલી છે. બે જે ડુંગરાઓ દેખાય ને બે બધાની વચ્ચે બૌદ્ધ ગુફાઓ આવેલી છે. આ તમે જોઈ શકો છો. આ એનો વધારે ટ્રાફિક છે, પાર્કિંગ પાર્કિંગ બધું. જો અને આ છે અહીંયા કાંઈક એ કંઈક મ્યુઝિયમ અને ટુરિસ્ટ માટે જે રિસોર્ટ છે એ આ રિસોર્ટ છે. તમે જુઓ અહીંયા, આ તમે જુઓ ને એ છે રિસોર્ટ. તો ભાઈ આ છે મસ્ત મજાનો રિસોર્ટ. અને અત્યારે ભાઈ વાગ્યા છે છ વાગવા આવ્યા છે. તમે વાતાવરણ જોઈ શકો છો, મસ્ત મજાનું વાતાવરણ છે. જો તો ભાઈ આથી મસ્ત મજાની હોટલ હતી, ગુલા ચા, ચા અમૃત તુલ્ય. તો આપણે ચા પાણી પીને નીકળી જશે. જો અહીંયા પડી છે આપણી ગાડી.